વિડીયોની અંદર તમે જે બુલેટ જોઈ રહ્યા છો આ બુલેટ વેચવાની છે. વિડીયોની અંદર તમને આ રોયલ એનફિલ્ડ બુલેટની ટોટલ ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. જગદીશભાઈને આ બુલેટ વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફૂલ સાચવેલી બુલેટ છે. મોડલની વાત કરું, 2011ના મોડેલની બુલેટ જોવા મળશે. એન્જિન આખું પાવરફુલ છે. ગાડીની અંદર ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. ફૂલ સાચવેલી, સેકન્ડ ઓનર છે જગદીશભાઈ. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, બુલેટ સાવ ઓછી ફરેલી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ બુલેટ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. બુલેટ લેવા જોવા જાઓ, જગદીશભાઈનો કોન્ટેક કરીને જજો. બુલેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ બુલેટ 28,904 કિલોમીટર ચાલેલી જોવા મળશે, ઓછી ફરેલી છે બુલેટ. ટાયર પણ સારા કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, સીટનું કન્ડિશન પણ સારું. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બુલેટ લાઇટ પર બધી ચાલુ જોવા મળશે અને ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે બુલેટના. કિંમતની વાત કરું તો 75,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ જગદીશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ મોરબી પ્રોપર તમને મોરબી જોવા મળશે. જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈના 7060વાળા નંબર પર ફોન કરી બુલેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.